નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ગણોદ ગામે રહેતા મીનલબેનને સાપ કરડતા ભારે વરસાદ વચ્ચે તેઓને સારવાર અર્થે ખસેડાયા. પ્રાપ્ત માહિતી અનુસાર ઉપલેટા તાલુકાના ગણોદ ગામે મીનલબેન નરેન્દ્રભાઈ મંછુરિયા, જે રહેવાસી ગણોદ, ઉંમર વર્ષ ત્રેવીસને સાપ કરડતા તેમને હોસ્પિટલાઇઝ કરવાનું હોવાથી ભારે વરસાદના કારણે નેશનલ હાઈવેથી ગણોદ ગામના રસ્તા પર આવેલ કોઝવે પર પાણીનું ફૂલ ફોર્સથી વહન થતું હોય, જેના કારણે વહીવટી તંત્રની મદદ માટે કોલ આવતા મીનલબેનને હોસ્પિટલાઇઝ કરવા માટે કોઝવેના પાણીમાંથી પસાર થવા માટે કલેક્ટર રાજકોટના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર ધોરાજી દ્વારા નાયબ કલેક્ટર ગોંડલ સાથે સંપર્ક કરી એસડીઆરએફ ગોંડલની મદદ માટે જણાવતા એસડીઆરએફ ગોંડલની ટીમ સ્થળે આવી અને આખી રાત દરમિયાન વારંવાર રેસ્ક્યુ માટેની કોશિશ કરતા છેલ્લે સવારના સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રેસ્ક્યુની કામગીરી પાર પાડી અને મિનલબેનને કોઝવેના ગામના છેડેથી લઈને સરકારી એમ્બ્યુલન્સ એકસો આઠમાં સારવાર માટે ક્રિષ્ના હોસ્પિટલ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર ઉપલેટા તથા તાલુકા પંચાયતની ટીમ અને એકસો આઠ એમ્બ્યુલન્સના સહકારથી પાર પાડવામાં આવી હતી. રિપોર્ટ નયનભાઈ રાવરાણી, રાજકોટ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.